જો બેસા છોપીスタ જો બેસો છોપીスタ આ કારણે ને છું આ કારણે ને છું જો બેસો જોપી આ અંદર મધ્યસ આ રે હે એને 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 નરખીનો પુરૂફ પીપિસ્તી આ અંદર મધ્યસ આ રે હે એને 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 મનોરમો નટકીનેલો મનોરમો మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ మరియు కామెంట్ చేయండి